ના કાળા પ્રભુ જય.
બધાને પ્રસાદ અહીં મોકલી દીધો.
મેં આજે મરાઠી લુક અત્યારે મેં પહેર્યો હે મારે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આવા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે 9 અને મિત્તલ ધોવે છે કપડાં અત્યારમાં. અને વિશ્વ છે એ છોડી નાખ્યું હોય છે, તમે લાવો. વિશ્વ તો અત્યારે ફુગાથી રમે હે. આ હાંજે મારી ગોપીની મટકી હતી તો ફૂલ તોડી નાખ્યા ભાઈએ. અને અત્યારે તો બેઠો.
અત્યારે બેઠો, ઢીલો થઈ ગયો હાવ.
ઢીલો થઈ ગયો, એને જરાક મજા જેવું નતું. ઘરમાં આટો આવી ગયો આખો. કાવી છે? આમાં દાંત કાઢ દે, આમાં દાંત કાઢ.
દાંત કાઢ દે, ફુગો દે.
દાંત કાઢ. જો દેખાય વિસુ, બીજો વિસુ છે હે.
ફુગો.
હું એવું મોટું કેમ કરસ? તો આજે મિત્તલ ને એને બેહવાનું છે. અમારે ગણપતિ બેઠા અહીંયા કથા હે, તો કથામાં મિત્તલને એને બેહવાનું હે, તો એ બેહવાના હે. અમારે ચડાવો ને એવું બધું કરતા હોય કામ એમ જ હોય ને, ચડાવો કરે. તો મારા પપ્પાએ ચડાવો કર્યો હે, તો મિત્તલ ને ચંદ્રેશ આજે બે કથામાં બેસે. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આજે નવમો દિવસ છે અમારે ગણપતિ બાપાનો. કાલે અમારે વિસર્જન છે, તો ગણપતિ બાપા વયા જાહે. અને આજે અમારે આજનો દિવસ હજી રાસ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. વાગી ગયા છે 3:30 અને હું થઈ ગઈ છું રેડી. જોઈ શકો છો તમે, આજે મરાઠી લુક અત્યારે મેં પહેર્યો છે, મારે રીલ્સ બનાવી છે એટલે. તો હજી માથું જોવું કે આમ નામ રાખવું કે કંઈક બીજું વારું કે એવું કંઈક વિચારવું, પણ આમ હું રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરજો કેવો લાગે છે મરાઠી લુક. 4:30 થઈ ગયા છે ને અમે હવે જઈએ છીએ કથામાં બેસવા, તો નીકળીએ, તમે રહેજો બ્લોગમાં. અમે આવ્યા હતા અમારા બાજુમાં ગણપતિ બાપાના દર્શન કરવા અને વિડીયો શૂટ કરવાની રીલ બનાવવા, તો તમને પણ દર્શન કરાવીએ. જોવો તમે.
ઓમ ગૃહાન અર્ઘ્યમ ગૃહાણ દેવતે ગંધપુષ્પાક્ષતે સહ કરુણાકર મે દેવ ગૃહાનર્ઘ્યમ નમોસ્તુતે. ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન્नं સન્નિધં કરોઃ. ઓમ ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિબુદ્ધેતોતિ બાજુમાં છે. ઓમ ભૂર્ભુવસ્વ ઓમ લક્ષ્મીનારાયણેભ્યો નમઃ, ગણપતિ દેવતાભ્યો નમઃ.
પ્રસાદ અહીં મોકલી દીધો.
કાલે વિસર્જન હતું, પણ કાલનું કેન્સલ થઈ ગયું છે, મંગળવારે.
સમાનાય સ્વાહા. ચાર ચમચી જલ પધરાવી લેજો. હસ્ત પ્રક્ષાલન સમર્પયામિ. મુખ ઓમ આત્મનમ સમર્પયામિ. ઓમ તીર્થસ્નાનંતે કેવલ આત્મનમ સમર્પયામિ. ઓમ સકલ પૂજા પરિપૂર્ણ. આવ્યા છે. ઘણા સફરજનનો ભાવતો હોય, ઘણા કેળાનો ભાવતો હોય, ઘણા મૂર્ખા હોય કેરીનો ભાવતો હોય. હં? તમને ભાવે છે કે નથી ભાવતું એ મને ખબર નથી, પણ અમે જે કેળા લાવ્યા છે એ તમારે ઝાપટવાના છે. ઓમ તત્ફલાની સમર્પયામિ. ઓમ ભગવાનની પ્રાર્થના કરી જાજો. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મંગલમ ભગવાન સત્યનારાયણ સત્યધ્યાય ઓમ જાતા તમ કામઃ સાધુ મંગલાય નમઃ. બ્રાહ્મણાય દદં તત્ત્વા તદા તમ નગરં યયોઃ. પછી આ સાધુ વાણીઓ છે, પોતાના પ્રવાસના આરંભની અંદર એમ ગણપતિ પૂજન. કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલીવાળા, મીઠી મોરલીવાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ મોકીદા, પ્રભુ કામણ મોકીદા.
આરતીમાં બધા હાજરી આપજો, તન મન ધનથી જોડાજો. હવે કાલનો દી આવો લેવાનો છે.
માસી માસી માસી, પાછળ પાછળ.
આજુબાજુ સોસાયટી વાળાને કહી દીજો, કાલ ભવ્ય પ્રોગ્રામ છે, જોવા આવજો, પધારજો.
તો ફેમિલી, કથા પૂરી થઈ ગઈ છે અત્યારે.
તને દઈ દઉં ઈ.
આવો પીઝાના. ક્યાં પીઝાના? એવું હોય? આ આને હું તો કહું કે પીઝાના મને દીધા પીઝાના. છેડા છેડી છોડવાના પૈસા મને તો મળી ગયા હે. આ નાખી દે, આ વિશે નથી જોતા એટલા. તો અમે આવી ગયા હે, કથા પૂરી થઈ ગઈ છે ને હમણાં આરતીનો સમય થઈ ગયો છે, તો પછી આરતીમાં જાઉં ને રસોઈ બનાવશું ને વાર લાગશે ને આજે રાતનો પણ દાંડિયા રાસ ને એવું છે, તો મેં કપડાં એમને પહેરી રાખ્યા, હું કોઈ બદલાવા નથી. તો થઈ ગયું છે રેડી બધું. બેન ખુશીબેન આવ્યા હે, પંચામૃતની પ્રસાદી દેવા રહી ગયા હતા.
વધવાનું જ છે કે પી.
અદાએ કીધું કે પેલા એ કે પપ્પાને ઘરે જઈને માવતરને પૈગે લાગજો એમ. ફલો ફૂલો ને બંગલા બનાવો. ઓલો આશીર્વાદ દે. ઈસુ કે ફલો ફૂલો ને બંગલા બનાવો. અત્યારે વાગી ગયા છે 9 અને અમે બેસી છીએ જમવા. છે અમારે જમવાનું મોડું થઈ ગયું. તો આ બધા બેસી ગયા જમવા ને અમારે આવ્યા નીતાભાઈ આટો મારવા. હું થઈ ગઈ છું પાછી રેડી. અમે આ કાઢી નાખ્યું તો નાક દુખવા મળતું હતું એટલે તો હવે પાછી રેડી થઈ ગઈ. અને અત્યારે બધી છોકરી ગયું છે તૈયાર થવા. મારે મને જોઈને કે હાલો અમે મરાઠી હાડી પહેર લઈએ, તો બધી તૈયાર થવા ગયું. તો ફેમિલી, વાગી ગયો છે અત્યારે પોણો અને અમે દાંડિયા રસ રમીને આવી ગયા છે. અને આજે દાંડિયા રસ મેં તમને નથી બતાવ્યો, કારણ કે હું જ રમવામાં એટલે આમ હતી જોરદાર, એટલે કાંઈ મને યાદ ન રહ્યું અને રમવામાં ને રમવામાં કાંઈ વિડીયો ઉતારવાનો વારો ન આવ્યો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો અને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.